જેતપુરમાં લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે. નાની બાળકીને એક પરપ્રાંતીય અજાણ્યો શખ્સ બોખલા દરવાજા કોળી લાઇન વિસ્તારમાંથી બાળકીને કોથળામાં પૂરી અપહરણ કરી લઈ જતો હતો, ત્યારે તેમના પિતાએ બૂમો પાડતા આજુબાજુના વિસ્તારના લોકો ભેગા થઈ ગયા હતા અને આ વ્યક્તિને ઝડપી પાડ્યો હતો અને આ નાની બાળકીને કોથળામાંથી બહાર કાઢીને તેમના પિતાને સોંપી અને સ્થાનિકો અને પિતા દ્વારા આ ગુનેગારને જેતપુર સિટી પોલીસ સમક્ષ રજૂ કર્યો હતો. Reporter Samir Khan Baloch, Gujarat Crime News, Jetpur.
તમારું નામ?
તમારું નામ શું?
હું ર- રફીકભાઈ ઉમરભાઈ શાહ મદાર, ગામ મારું મેંદરડા. હું જાતો હતો નમાઝની અંદર તકિયામાં બોખલા દરવાજા પાસે, તો હું મારી છોકરીને બિહારની છે બાથરૂમ માટે જતો હતો, તો હું બિહાડી ઓટા માટે બાથરૂમ જવા માટે, તો કોઈક અજાણો વ્યક્તિ બે પાંચ મિનિટની અંદર બાવડું પકડીને હાલતો થઈ ગયો એને. તો હું એટલી વારમાં આવી ગયો, મેં જોયું કે મારી દીકરી જાય છે, તો એ કોથળામાં નાખતો હતો, નાખતો નાખતો આગળ નીકળી ગયો, હું એને વાંહે દોડ્યો તો બે ત્રણ ઝાપટ મેં એને મારી હતી, મારી સામે થઈ ગયો અને મારી ગરકી દબાવવાની કોશિશ કરી. પછી હું રાડા રાડી કરવા માંડ્યો, બીજી આસપાસ પબ્લિક રિક્ષા બધા ભેગા થઈ ગયા ને રિક્ષામાં એ ભાઈને અમે લઈ આવ્યા જેતપુર પોલીસ સ્ટેશન ઉપર અને પોલીસ સ્ટેશનમાં એને હોય છે. અમે
તમે મેંદરડાથી અહીંયા જેતપુર શેના માટે આવેલા છો?
અમે રમજાન માટે બે ચાર અમે ઘરે આવીએ છીએ, રમજાન મહિને ફકીર છીએ માંગવા માટે અમે.
તમારું નામ?
મારું નામ પરમાર ઇમરાન છે. હું રિક્ષા ચલાવું છું. હવે આ જે ભાઈ છે એ છોકરીના પપ્પા છે અને એ જે છોકરી છે એને એક પરપ્રાંતીય જેવો કોથળામાં નાખીને લઈને ચાલ્યો જતો હતો. આ લોકો રોડ માથે રાડા રાડી કરતા હતા, એટલે મેં એને પૂછ્યું શું છે, તો એને મને જવાબ આપ્યો કે આ મારી છોકરીને લઈને ભાગી ગયો છે, આપણે એને પકડવાનો છે. એટલે મેં રિક્ષામાં જઈ એને ભેગા જઈને મદદ કરીને એને પકડ્યો, એટલે છોકરીને રજૂ કર્યો, છોકરીને એની પાસેથી મુકાવી, બરાબર, એની પાસેથી મુકાવીને અમે બધાએ પૂછ્યું અને અમે એને પકડવા જતા હતા ત્યારે એ અમારે માથે હુમલો કરવા ગયો, નાસી છૂટવાની પ્રયાસ કરતો હતો, પણ અમે એને નાસવા નથી દીધો, બરાબર. તે પછી અમે અહીંયા પોલીસ સ્ટેશને, જેતપુર સિટી પોલીસ સ્ટેશને લઈ આવેલ છીએ અને સાહેબને સોંપેલ છે.